હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ મેથી મટર મલાઈનું શાક બનાવવાના છીએ, જે બપોરે કે સાંજે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે બનાવીએ. એના માટે કુકરની અંદર આપણે 1 કપ જેટલા વટાણાને બાફી લેવાના છે. એની અંદર હું અત્યારે 1.5 કપ જેટલું પાણી એડ કરી રહી છું. થોડુંક મીઠું એડ કરશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને આને આપણે 2 વિસલ જ વગાડી લેવાની છે. બહુ ઝાઝા બફાવા દેવાના નથી. વટાણા આપણા બફાય એટલી વારમાં જ આપણે આ શાકનો વઘાર કરી લઈએ. એના માટે 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર તમાલપત્ર, તજનો ટુકડો, 2 એલચી અને થોડાક લવિંગ નાખશું. અડધી ચમચી જીરું એડ કરશું અને હવે આની અંદર આપણે ડુંગળીની પ્યુરી એડ કરું છું. 2 મોટી ડુંગળી લીધેલી હતી અને મેં ડાયરેક્ટ જ આની ગ્રેવી બનાવી લીધેલી છે. ગ્રેવીને આપણે થોડીવાર માટે સાતળવા દેશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું 1 ચમચી જેટલી. મેં 2 તીખા મરચાં લીધેલા હતા, એની જગ્યાએ તમે આના મરચાંની કટકી કરીને પણ નાખી શકો છો અને લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. 3થી 4 મિનિટની અંદર જ ગ્રેવી આપણી એકદમ સરસ રીતે પાકીને તૈયાર થઈ જશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું એટલે ગ્રેવી જલ્દીથી આપણી પાકી જાય. થોડી થોડી વારે વચ્ચે આપણે આને હલાવતા પણ રહેવાનું છે. ગ્રેવી આપણી પાકીને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. પાણી બધું બળી ગયું છે. હવે આની અંદર આપણે ટમેટાની પ્યુરી એડ કરશું. 3થી 4 મોટા ટમેટા લીધેલા હતા અને એની મેં આ રીતની પ્યુરી કરેલી છે મિક્સરની અંદર. પાણીનો ઉપયોગ બહુ ઓછો કરીને મેં પ્યુરી બનાવેલી છે એટલે આપણી એકદમ સરસ રીતે ગ્રેવી જલ્દીથી પાકી જાય. હવે આની અંદર આપણે મસાલા એડ કરશું. અડધી ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. ધાણા જીરું પાવડર બહુ સરસ ટેસ્ટ આવે છે. લાલ મરચું પાવડર એડ કરશું 2 ચમચી. 1 ચમચી કાશ્મીરી મરચું લીધેલું છે અને 1 ચમચી મેં રેગ્યુલર જે આપણે તીખું મરચું આવે છે એ લીધેલું છે. હવે આપણે મસાલાને સરસ રીતે પાકવા દેશું. મસાલા પણ સરસ રીતે પાકી જશે અને સાથે સાથે આપણે જે ટમેટાની પ્યુરી એડ કરી છે એ પણ સરસ રીતે પાકીને તૈયાર થઈ જશે. આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. બપોરે અને સાંજે તમે ક્યારે પણ બનાવી શકો છો. ખાટા ટમેટા હોવાથી આની અંદર 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ લઈ શકો છો. સરસ રીતે ગ્રેવી આપણી પાકીને તૈયાર થઈ ગઈ છે. 2થી 3 મિનિટની અંદર જ ગ્રેવી આપણી એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. તેલનો મેં બહુ ઓછો ઉપયોગ જ કરેલો છે. જો મેં અત્યારે મેં મેથી લીધેલી છે, એક મોટો બંચ આવે છે એ મેથી લીધેલી છે અને એને આવી રીતે પાંદડા મેં અલગ કરી લીધા છે અને ધોઈને મેથીને આપણે આની અંદર નાખી દઈશું. ગ્રેવીની અંદર જ મેથી આપણે બધી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. મેથીને પાકવા માટે કોઈ પણ અલગ પાણી નાખવાની જરૂર નથી. ગ્રેવીની અંદર સરસ રીતે મેથી આપણી ચડી જશે.
3થી 4 મિનિટની અંદર જ મેથી એકદમ સરસ રીતે ચડી જશે ગ્રેવીની અંદર જ અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. સુધારેલી મેથી નથી નાખેલી, એનાથી થોડુંક શાકની અંદર કડવાશ આવે છે, એટલે અત્યારે મેં એમનેમ જ પાંદડા નાખેલા છે. સરસ રીતે મેથી આપણી એકદમ ગળી ગઈ છે અને વટાણા જે બાફવા મૂક્યા હતા એ પણ સરસ રીતે બફાઈ ગયા છે, એ પણ આપણે શાકની અંદર નાખી દઈશું. વટાણા નાખ્યા બાદ આપણે આને 2થી 3 મિનિટ માટે એમનેમ જ શાકને ચડવા દેશું. આનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. મારે અત્યારે શાકને પતલું કરવાની જરૂર નથી એટલે હું પાણી એડ નથી કરી રહી, પણ તમારે જો ગ્રેવી થીક હોય તો તમે થોડુંક પાણી ગરમ કરીને એડ કરી શકો છો. ગરમ ગરમ આ શાકને સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે ઉપરથી આપણે મલાઈ એડ કરશું. ફ્રેશ મલાઈ લીધેલી છે, ઘરની જે દૂધમાંથી નીકળેલી મલાઈ હોય છે એ જ લીધેલી છે. સરસ રીતે આપણે આને 3થી 4 ચમચી જેટલું એડ કરેલ છે. જો તમારે વધુ ક્રીમી અને મલાઈદાર જોતું હોય તો તમે 4થી 5 ચમચી પણ લઈ શકો છો. એકદમ સરસ રીતે મલાઈને આપણે મિક્સ કરી દઈશું. મલાઈ મિક્સ કર્યા બાદ આપણે આને બહુ ઝાઝી વાર નહીં ચડવા દઈએ, વધીને 1થી 2 મિનિટ જ શાકને આપણે ચડવા દઈશું. શાક આપણું એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. ઝાઝો તેલનો ઉપયોગ નથી કરેલો, ઓછા તેલની અંદર જ આ ટેસ્ટી અને હેલ્ધી શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે થોડી કસૂરી મેથી એડ કરશું અને થોડાક ધાણા એડ કરશું. શાક આપણું એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. ધાણા અને કસૂરી મેથીને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ ક્રીમી અને ખાવામાં એકદમ ટેસ્ટી શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આને તમે રોટલી, ભાખરી, બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે આ શાકને સર્વ કરી લેશું. ગરમા ગરમ શાક સાંજ કે સવાર માટે ખાવાની મજા આવે તેવું બનીને આપણે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. સાંજ કે બપોરના જમવા માટે, સવારમાં નહીં, એના માટે સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. રોટલી, ભાખરી અથવા રોટલા સાથે તમે ખાવાની ખૂબ જ મજા આવે છે. ગરમ ગરમ શાકને તમે સર્વ કરો. તૈયાર છે આપણું મેથી મટર મલાઈનું શાક. ઉપરથી થોડીક આપણે મલાઈ એડ કરશું. સરસ રીતે શાક આપણું બનીને એકદમ તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા ગાર્નિશિંગ માટે ધાણા એડ કરશું. તૈયાર છે આપણું મેથી મટર મલાઈનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.